બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. જિલ્લામાં અમીરગઢ અને ઈકબાલગઢ પંથકમાં ગઈ રાત્રે પંથકમાં ભારે પવન સાથે વરસાદ આવતા ઈકબાલગઢ એપીએમસી ઢીચણસમા પાણી ભરાતા વેપારીઓ પરેશાન થયા છે. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે, ત્યારે વરસાદની અસર ઈકબાલગઢ ઉપરાંત ઝાંઝરવા, ઢોલીયા, આંબાપાણી અને ગોળીયા ડેરી સહિતના વિસ્તારોમાં જોવા મળી છે. આ વરસાદી ઝાપટાથી વિસ્તારના લોકોને ગરમીમાં આંશિક રાહત મળી છે. હવામાન વિભાગના રેડ એલર્ટ ધ્યાનમાં રાખીને સ્થાનિક વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. વિભાગે આગામી સમયમાં પણ વરસાદની આગાહી કરી છે. ભારે પવન સાથે વરસાદ આવતા ઈકબાલગઢ એપીએમસીમાં ઢીચણસમા પાણી ભરાતા વેપારીઓ પરેશાન થયા છે.
અ, સતત વરસતો વરસાદથી માર્કેટ યાર્ડની અંદર પાણી ભરાયેલ છે, પરંતુ માર્કેટ યાર્ડ દ્વારા સાત દિવસ પહેલાં ખેડૂત મિત્રોને તથા વેપારી મિત્રોને વરસાદથી માલ પડે નહીં તે માટે અગમચેતીના ભાગરૂપે સૂચના આપી દેવામાં આવેલી હતી, જેથી કરીને માર્કેટની અંદર કોઈપણ પ્રકારની જણસી પલળેલ નથી કે કોઈ નુકસાન થયેલ નથી. પરંતુ વરસાદી પાણી, હાઈવે પરનું વરસાદી પાણી અંદર માર્કેટ યાર્ડની અંદર આવવાથી, પાણીનો ભરાવો થવાથી તેમજ પાણી આગળ વહી શકતું ન હોય ભરાવો થઈ ગયેલ છે, જેના નિકાલ માટે માર્કેટ યાર્ડ દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
કૌશિક પટેલનો રિપોર્ટ, Hind tv, Banaskantha.